ગુજરાતના ભાવનગર જિલ્લામાં સસ્તા અનાજના વિતરણ માટે એટીએમ શરૂ કરવામાં આવ્યું છે, જે વૃદ્ધો અને અશક્ત લાભાર્થીઓ માટે આશીર્વાદ સમાન સાબિત થઈ રહ્યું છે. તો ચાલો જોઈએ ગુજરાતનું સૌ પ્રથમ અનાજ વિતરણનું એટીએમ કેવી રીતે ગરીબોને પહોંચાડી રહ્યું છે અનાજ. ભાવનગરમાં રહેતા સવિતાબેનને વૃદ્ધાવસ્થામાં એકલતાની સમસ્યા સતાવી રહી છે. વૃદ્ધાવસ્થા અને બીમારીને કારણે તેમને હરવા ફરવામાં મુશ્કેલીઓ નડી રહી છે. આ સ્થિતિમાં પહેલા તે રાશન લેવા જતા ત્યારે લાંબી લાઇનના કારણે ખૂબ જ મુશ્કેલીઓ અનુભવતા. ક્યારેક તો સવિતાબેન રાશન લીધા વિના જ પાછા ફરતા. પણ હવેથી અન્નપૂર્ણા અનાજ એટીએમના કારણે સવિતાબેન દર મહિને પોતાના હકનું રાશન સરળતાથી ને મફતમાં મેળવી શકે છે.
ટાઈમ બધાનો બચે છે એમ. ઓલે તો લાઈનમાં કેટલા ઉભતા આપણે, અને અત્યારે જાય એવા આપણને મળી જાય છે.
ઉર્મિલાબેને એક દાયકા પહેલા તેમના પતિને ગુમાવ્યા હતા. પતિના અવસાન બાદ ગુજરાન ચલાવવા માટે તે નાના મોટા ઘરકામ કરે છે, પરંતુ રાશન વિતરણ વખતે લાંબી લાઈનોના કારણે તેમનો સમય બગડતો હતો અને કામે જઈ શકતા ન હતા. પણ હવેથી ફક્ત પોતાની ફિંગરપ્રિન્ટનો ઉપયોગ કરી દર મહિને પાંચ કિલો ચોખા અને પાંચ કિલો ઘઉં અનાજ એટીએમથી સહેલાઈથી પ્રાપ્ત કરે છે.
રેશન મળે છે, એમાંથી મારું ઓલું હાલે છે અને કામ બીજા મારે પૈસા આવે એનું મારા ગુજરાન હાલ્યા કરે છે.
આ ગ્રેઇન એટીએમનો આજ સુધી આઠ હજાર આઠસોથી વધુ લોકો લાભ લઈ ચૂક્યા છે. આ પ્રોજેક્ટના અમલના પગલે સમયની બચત થઈ રહી છે અને જાહેર વિતરણ વ્યવસ્થાની પારદર્શિતામાં વૃદ્ધિ થઈ છે.
જે ગ્રેન એટીએમ છે એ ચોવીસ કલાક કાર્યરત છે. જે નોર્મલ બેંકનું એટીએમ હોય છે, તો એ એટીએમ જે રીતે ચોવીસ કલાક કાર્યરત હોય, એ જ રીતે આપણે અનાજનું એટીએમ છે એ ચોવીસ કલાક કાર્યરત છે.
નાગરિક સેવા સુધી ન પહોંચી શકે તો સેવાને નાગરિક સુધી પહોંચાડવાનો ધ્યેય મંત્ર સાથે કાર્યરત ગુજરાત સરકાર ટેકનોલોજીના માધ્યમથી સામાન્ય નાગરિકના જીવનમાં પરિવર્તન આણવાનો પ્રયાસ કરી રહી છે. આ સુશાસનની અનુભૂતિ ગરીબોના ચહેરા પર વર્તાઈ રહી છે.